ભરૂચ જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસની જી.એન.એફ.સી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણીના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની જી.એન.એફ.સી ટાઉનશીપ ખાતે આ ઉજવણીનો કાર્યક્રમ 7 કલાકથી યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી સહિતના અધિકારીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના બાળકો તેમજ યોગવીરોએ વિવિધ યોગાસનો કર્યા હતા.
આજે 21 જૂન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. 2014થી સમગ્ર વિશ્વમાં યુનાઇટેડ નેશન દ્વારા માન્યતા મળ્યા પછી શરૂ થયેલો આજનો આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શ્રીનગર ખાતેથી પ્રસારિત થયો છે. મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં બનાસકાંઠા સરહદથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ કાર્યક્રમના સમર્થનમાં ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જી.એન.એફ.સી ગ્રાઉન્ડ ખાતે આજે યોજવામાં આવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં નાગરિક ભાઈઓ બહેનોએ, સામાજિક સંસ્થાઓએ, એનજીઓએ બધાએ ભાગ લીધો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ખૂબ સફળ આયોજન કરવામાં આવ્યું છે. સૌ નાગરિક ભાઈઓ બહેનોને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. આશા રાખીએ છીએ કે આજનો આ દિવસ એ આપણા જિલ્લાના સૌ નાગરિક ભાઈઓ બહેનો માટે યોગ એ આપણા જીવનમાં સામેલ કરીને આપણે આપણા શરીરને નિરોગી રાખવામાં સફળ થઈશું.
Subscribe now and press the bell icon. Never miss an update.